ધ્યાન કરો ને તો એવું કરો, એ કે આંખ ન વેસો, કાન ન રોંધો. આ ધ્યાનમાં બે ને આંખો બંધ કરી દે ને કાને બંધ કરી દે, બહારનો અવાજ ન આવે એમ, નકર સુરતા આંખા પછી થઈ જાય. એટલે કાનને રૂંધે એટલે બંધ કરે. એ કે એ કઈ જરૂર નથી એમ. આંખ નો વિસો, કાન ન રૂંધો, તન કો કષ્ટ ન આપો. કદાચ આસનમાં ન બેહાય ને ટાટિયા દુખવા માંડે તો કાંઈ વાંધો નહીં, એને તકલીફ શું કામ આપો? એ દુખવા માંડશે સુરતા તમે ન્યા વહી જાય, ભજન નહીં થાય. એવું છે ને બાપુ? એક ધારા આમને એમ બેઠા રહી મંડે ફાટવા પછી. આંખનો વિસો, કાનનો રૂંધો, તન કો કષ્ટ ન આપો. ખુલ્લા નયન છે, બંધ કરીને ખુલ્લા નયન છે. એ કે હસી હસી દેખો, આ બધા સુંદર રૂપ નિહાળો, આ બધા એના રૂપ છે પરમાત્માના. સુંદર રૂપ નિહાળો સાધુ, આ સહજ સમાધિ ભલી. આવું સમાધાન ક્યારે થાય? આવી સમાધિ ક્યારે લાગે? તો કે મેં છે ને ભાઈ પેલા શબ્દ નિરંજન સે મન લાગ્યા. નિરંજન શબ્દમાં નામ લાગ્યું, સુરતા લાગી અને એનું ભજન કર્યું, ત્યારે માલિકોરથી કસરું બધું સાફ થયું ને તઈ આ ધ્યાન લાગ્યું. એ કે શબ્દ નિરંજન છે, પણ શબ્દ કયો નિરંજન શબ્દ? શબ્દ તો બહુ છે. શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી સબ ઢગ ડેરિયા. કહી કબીર કહે શબ્દ જો પારખે ઓ સંત મેરિયા. છે બધી શબ્દ જ, પણ એમાંય પાછા શબ્દના વિભાજન પાડ્યા એમ. શબ્દ શબ્દ કા બડા અંતરા. શબ્દ શબ્દમાં ઘણો અંતર છે. એક વાહ વાહ કયો તો ફૂલાવા માંડે ને ગાય દો તો મોઢું બગડીને ભાગવા માંડે, નકર બે શબ્દ જ હોય પણ અંતરો છે એમ. શબ્દ શબ્દ કા બડા અંતરા, સાર શબ્દ ચિત દે. શબ્દનો જે સાર છે ને એ ચિત દે. કે શબ્દ શબ્દ કા બડા અંતરા, સાર શબ્દ ચિત દે. જે શબ્દમાં ગુરુ અને ગોવિંદ બે બિરાજે, પરમાત્મા બિરાજે છે ને, એ શબ્દને તું નિરખ પરખ લે. એ શબ્દ એવો છે નિરંજન શબ્દ. નિરંજન આ તો હંધું બધું લાંબુ લાંબુ થતું જાય, કારણ કે એક એક શબ્દ આમાં કેટલું નિરંજન શબ્દ. મહાપુરુષે એમ કીધું, નિરંજન માળા ફરે ઘટમાં દિન રાત, ઉપર જાય છે નીચે જાય છે, એ શ્વાસો શ્વાસ સલજાત, પણ એને સંસારી નર સમજે નહીં, વૃથા ઉમર બેહાત. નિરંજન માળા ફરે ઘટમાં દિન રાત. જે ઘટની અંદર માળા ફરે છે ને એ જે શબ્દો હાલે છે એને નિરંજન શબ્દ કહેવાય ને એમાં મેં મન લગાડ્યું, એનું ભજન કર્યું. નિરંજન શબ્દ છે મન લાગ્યા ત્યારે મલિન વાસના ત્યાગી, ત્યારે એનો ત્યાગ થાય, મલિન વાસના ત્યાગી. પછી એ કચરું સાફ થયું ને પછી કે ઉઠત બેઠત કબહું ન છૂટે, ઉઠું બેહું હાલું ચાલું ગમે ને આટા મારું પણ એ ધ્યાન હવે ક્યારેય છૂટે નહીં. ઉઠત બેઠત કબહું ન છૂટે, એસી તાળે લાગી સાધુ આ સહજ સમાધિ ભલી. ગુરુ પ્રતાપ જે દિનસે લાગી ત્યાંથી બધત બધત સલી, સાધુ સહજ સમાધિ ભલી. પછી શું કીધું ભાઈ? કહત કબીર યહ ઉન્મુન રહ નહીં. આ સ્થિતિ પછી એવી છે કે ઉન્મુન સ્થિતિ છે ને એમને એમ રહે એવું છે, જો એ ધ્યાન લાગી જાય તો પછી એમાં ફેર ન પડે, પણ લાગે તો થાય. કહત કબીર યહ ઉન્મુન રહે નહીં, પ્રગટ કરીશું ગાય. સુખ અને દુઃખ બેથી પર પરમ પદ છે કે ત્યાં સુખે નથી ને પછી દુઃખે નથી, એને માટે બે બરાબર જ હોય, બે સારું જે થઈ, કારણ કે પરમાત્મા કરી રહ્યો છે, સારું જ હોય, ગમે એ થતું હોય, ગમે એ કદાચ ભાંગી તૂટી જાય સારું, શું વાંધો, આવી સ્થિતિ થઈ જાય એમ, એ અસર ન કરે. પછી સુખ અને દુઃખથી પર પરમ પદ છે. તાપર રહા સમય સાધુ આ સહજ સમાધિ ભલી. પણ આ કચરું છે ને એ સાફ કરવાના આ બધા સાધનો છે અને એ કરવું જ જોઈએ. આપણે માણસ છે એટલે બીજાને કાંઈ વાંધો નથી. એમ માણા થવું હોય ને તો કરવું પડે, નકર ન કે કીધો દારૂડિયો નીકળ્યો. માણા હોય તો ન કહેવાય માણા, અને એને એમ કહેવું પડે માણા થા માણા. ચોરી કરતો હોય તો સોવટો કે માણા થાય એમ કહેવું પડે. જુગાર રમતો હોય તો જુગારીઓ કહેવાય, એ કોઈને માણા ન કહેવાય એમ. અને માણાને આ આગળ બાપુ ભજન બોલ્યા હતા ઓલું, આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મોડ. એને પછી દોઢ મારીને મૂકી દીધું હતું ને, એમ એવા મોડ હોય. શું મોડ હોય? તો કે નિરખતા જઈને એને બીજી કોઈ જરૂર નથી, એનું જીવન જ એવું હોય એમ, એની માથેથી ખબર પડી જાય એમ. નિરખતા જઈને એના હરખે મટી જાય મનડાની ધોળ, મનડાની ધોળ મટી જાય. આડાવડો ભેમા જ કરતો હોય, વિચાર જ કરતા કરતું હોય, ઠેકડા જ માર્યા કરતું હોય, પણ જો એને એવાના સંગમાં બેસીને તો એટલી વાર બીજું બધું ભૂલાઈ ગયું હોય. એવા હાસા સંતોની માથે વીરા મારા આ બધા ભક્તિના મોડ. નિરખતા નૈના ઠરે મટી જાય મંદડાની ધોડ. નિર્મળ મનથી મેં એમાં નિરખીને જોયું ને, નિર્મળ મનથી, મારે કોઈ સ્વાર્થથી નહીં કે પરશુરામભાઈ આપણું કામ કરે ને મજા આવે ને બહુ સારા માણસ, સ્વાર્થ નહીં, ગમે એ હોય બધા હરખા, જોવાના હરખા જ, એમ જ ને એમ, નકર તો સ્વાર્થીલા કહેવાય. અને એ સ્વાર્થ હોય ત્યાં સુધી મને ઓલું કાયમ ટકી રહે, ઓલામાં સડ ઉતર થાય. નિરખતા નૈના હરખે મટી જાય મનડાની ધોર. નિર્મળ મનથી એમાં મેં નિરખીને જોયું ને તો ખોટી મળે નહીં કાંઈ ખોટ. આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મૂળ. જીવન આવા બનાવવા નહીં અને દરેકને, અને એ સંત જ છે. નિંદા પરાઈ નઠારી લાગે, કોઈની નિંદા પરાઈ એટલે પારકી, કોઈની નિંદા જ ન કરે. નિંદા પરાઈ નઠારી લાગે, સમરે શ્રી રણછોડ. એવા હરિજન અલખને પ્યારા, એની માથે ભક્તિના મોડ. આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મોડ. પછી કે દોષ પોતાનો પ્રગટ કરી દે, અને આપણે છે ને છુપાવી, દબાવી, ઢાંક્યું રાખીએ એમ, કોકને ખબર પડી જાય એમ. દોષ પોતાનો પ્રગટ કરી દે અને કરે હાથાની જોડ હશે ભાઈ. અને હાથે એવી રીતે જોડે, કપટ રાખીને નહીં, કંઈક ઢાંકી રાખવા સારું બાપા એમ નહીં. દોષ પોતાનો પ્રગટ કરી દે, કરે હાથાની જોડ.
દગો અને પ્રપંચ કાંઈ દિલમાં ન રાખે. હાથ જોડતો હોય તો કોઈ દગાથી નહીં એમ, નકર નમનમાં નમનમાં સંતો એમ કીધું, નમન નમનમાં બહુ ફેરે, બહુ તો નમે નાદાન. દગાબાજ હોય ને તો દોઢા નમે, સોર સીતો ને કમાન એ વધારે નમે. બાપુ બાપુ કરે એટલે ઓલો બાપુ કઈ કે નહીં, હાલ છે ભાઈ હવે એમ નહીં, બરાબર. એટલે આમાં સોરે હોય અને સીતો આ બધા શિકાર કરવા બે એટલે એટલા બધા નમી ગયા હોય, જમીન હારે સોટી ગયા હોય એટલે ખબર ન હોય કાંઈ કંઈક છે. અને જે તડપ મારે એ તીરે એવું સોર સીતો અને કમાન. નમન નમન મેં બહુ ફેરે, બહુ નમે નાદાન. દગાબાજ હોય દોઢા નમે કે સોર સીતો ને કમાન. એમ દગો ને પ્રપંચ કાંઈ દિલમાં ન રાખે, ગુના હોય ભલે લાખો કે કરોડ. આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મોડ. પછી કે ધર્મના માટે ધરવું હોય માથું તો આવે ધોડા ધોડ. એવા નુરીજન અવનીમાં બહુ ઓછા, બીજા ફરે એ કે લાખો ને કરોડ. આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મોડ. પછી હું કીધું બાપુ, જુગો જુગ જોડી અમર રાખજો સાહેબ, કાંડુ નવ છોડ. જબુબાઈ એમ કે સૌ બાપાના શિષ્ય, જુગો જુગ જોડી અમર રાખજો સાહેબ, મારો હાથ મૂકતા નહીં કે કાંડુ નવ છોડ. ભેળી સમાધિ અને ભજન તમારો કીર્તાર આટલા પૂરજો મારા કોડ, આટલા મારા કોડ છે એટલું પૂરું કરજો એમ. ભેળી સમાધિ અને ભજન તમારો કીર્તાર પૂરજો કોડ. આવા હાસા સંતોની માથે વીરા મારા ભક્તિના મોડ. દાસી જબુ રામાની દરગાહમાં ઊભી કરે હાથાની જોડ. ભવ બંધનથી કે આમાંથી છોડાવજો આ ત્રિગુણ ત્રાંટી. ત્રિગુણી માયાની એવી ત્રાંટી પડી ગઈ છે ને એ તોડી નાખો. ત્રિગુણ ત્રાંટી તોડ. આવા હાસા સંતોની માથે વીરા મારા. આ એના લક્ષણો હોય, આ એના લક્ષણો છે, એ જ એનો મોડ છે.
કે 500 બૈરાઓ બેઠી હોય તો જે દીકરીના લગ્ન થતા હોય ને એની માથે મોડ એ 500 ખબર પડી જાય કે આના લગ્ન છે. એમ 500 1000 માણસો બેઠા હોય ને પણ એના લક્ષણો એના મોડ માથેથી ખબર પડે કે આનામાં કંઈક જીવન છે, એમ આમાં કંઈક પડ્યું છે એમ. બાકી તો મંદડા રંગાણા વગર બહાર ગમે એટલે રંગાય તો ભેગું નથી થાય એમ. બોલો સદગુરુ મહારાજ.
બે વાણી બોલ નાખો. પછી.